મિત્રો, અત્યારે ગુજરાત અને તેની આસપાસ વરસાદની નવી નવી સિસ્ટમો સક્રિય થઈ રહી છે, ત્યારે આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 3 એપ્રિલથી લઈને 12 એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું ભારત દેશમાં હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે? નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, અત્યારે સિસ્ટમોની વાત કરીએ તો ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance સર્જાશે, જે આપણને 12 એપ્રિલ સુધી અવારનવાર નવી નવી સિસ્ટમ મળશે, જેના ભાગરૂપે થઈને ગરમીમાં આપણને આંશિક રાહત મળવાની છે. બીજી તરફ મિત્રો, કેરળ તરફનો જે ભાગ છે, એટલે કે દક્ષિણ ભારતનો ભાગ છે, તેમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે. આંદમાન અને નિકોબાર ટાપુની આસપાસ સાયક્લોનિક સિસ્ટમ, પૂર્વ ભારતમાં એક સાયક્લોનિક સિસ્ટમ, ઉપરાંત મિત્રો કહી શકાય કે મહારાષ્ટ્ર અને કેરળ સુધી એક વરસાદની ટ્રફ રેખા સર્જાય છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત હોય, પૂર્વ ભારત અને મધ્ય ભારતના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે અને જેની અસરના કારણે ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર અથવા તો કહી શકાય કે દક્ષિણ તરફનો વિસ્તારમાં વરસાદની શક્યતા સામાન્ય રહેલી છે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય, હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે, જ્યારે ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં હજુ પણ આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે. ગત 2 દિવસમાં જે મજબૂત સિસ્ટમો આપણને મધ્ય ભારત અને દક્ષિણ ભારતમાં સર્જાઈ હતી તે સામાન્ય હવે નબળી પડે તેવી સંભાવના છે. પરંતુ મિત્રો, એકદમથી એ સિસ્ટમમાં વિદાય નહીં લે, તેના લીધે થઈને હજુ પણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, જ્યારે કચ્છ હોય, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રનો જે ઉત્તરી પટ્ટો છે તેમાં ગરમીનું પ્રમાણ ભયંકર જોવા મળે, કારણ કે પાકિસ્તાન તરફની જે ગરમ હવાઓ છે આ જે તે વિસ્તારો છે તેને મળી રહી છે અને બપોર દરમિયાન મહત્તમ તાપમાન 41-42 ડિગ્રીની આસપાસ પહોંચી જાય તેવી સંભાવના છે. પરંતુ મિત્રો, હમણાં કોઈ મોટી તાપમાન વધે તેવી શક્યતા દેખાતી નથી કે જેમાં 44-45 ડિગ્રી સુધી તાપમાન પહોંચી જાય અને હીટ વેવની શક્યતા પણ હમણાં દેખાતી નથી. જો સિસ્ટમમાં નવા ફેરફાર થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. હવે વાત કરીએ તો મિત્રો, 12 એપ્રિલ સુધીમાં back to back western disturbance સર્જાશે. મોડી રાત્રે અને વહેલી સવારે ગરમીમાં રાહત મળશે, પરંતુ બપોર દરમિયાન થોડો ગરમીનો અહેસાસ વધારે થશે, બફારાનો અહેસાસ થશે, કારણ કે કહી શકાય કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં સામાન્ય ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને બીજી તરફ ગરમીના કારણે થોડોક બફારાનો અહેસાસ થશે, તે પણ અત્યારે જાણવું ખૂબ જ જરૂરી છે. હવે વાત કરીએ તો પ્રદૂષણની. આજ રોજ એર ક્વોલિટી ઇન્ડેક્સ ભયંકર રહે, જેમાં 100થી લઈને 190ની આસપાસ એર ક્વોલિટી ઇન્ડેક્સ પહોંચી જાય, એટલે આજે ભયંકર હવા પ્રદૂષિત ગુજરાતમાં રહેશે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી કોઈ કોઈ વિસ્તારમાં ડસ્ટ સ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળી શકે છે, એટલે ધૂળની ડમરીઓ પણ જોવા મળે, એટલે મોઢે થોડું માસ્ક પહેરવાનું રાખજો, મોઢું થોડું કવર કરવાનું પણ રાખજો. હવે મહત્તમ અને ન્યૂનતમ તાપમાનની વાત કરીએ તો 26થી લઈને 31 ડિગ્રીની આસપાસ ન્યૂનતમ તાપમાન રહે અને ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં મહત્તમ તાપમાન 38થી લઈને 42 ડિગ્રીની વચ્ચે રહે તેવી સંભાવના છે. એટલે કે મિત્રો, ટૂંકુને ટચ, એક તરફ ગરમીનો માહોલ તો બીજી તરફ વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે, એટલે આપણને મિશ્ર ઋતુનો અહેસાસ થશે તેવું પણ આપણને દેખાઈ રહ્યું છે. હવે મિત્રો, અત્યારે જ્યારે બેક ટુ બેક નવી નવી સિસ્ટમો સક્રિય થઈ રહી છે, ત્યારે ગુજરાતમાં ગરમીને લઈને એક આનંદના સમાચાર છે કે થોડીક રાહત મળશે અને એપ્રિલ મહિનો અડધો આપણો એક ગરમીમાં થોડી રાહત મળે તેવી સંભાવના છે. એટલે ભયંકર 44-45 ડિગ્રી સુધી તાપમાન પહોંચી જાય તેવી સાર્વત્રિક આગાહી નથી. કોઈ કોઈ વિસ્તારને બાદ કરતાં મોટાભાગના વિસ્તારમાં આપણને આંશિક રાહત પણ મળનારી છે. એટલે મિત્રો, બીજી તરફ અત્યારે જ્યારે વરસાદની સિસ્ટમો સક્રિય છે ત્યારે બીજી તરફ પવનનું પ્રમાણ સામાન્ય ઘટી શકે તેવી સંભાવના છે. નોર્મલ પવન ફૂંકાય, જેમાં 5થી લઈને 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ જોવા મળે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વાતાવરણ કેવું છે? વાદળછાયું વાતાવરણ હોય, ગત 2 દિવસમાં વરસાદી માહોલ જામ્યો હોય તો તમામ પ્રકારની માહિતી નીચે વિસ્તારો સાથે આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.